પાટણના માધવનગરમાં અસામાજિક તત્વો દ્વારા ધારિયાથી હુમલો કરી લોહી લુહાણ કરાયા. પાટણ શહેરના માધવનગરમાં રવિવારના બપોરના સમયે શાંતિલાલ પ્રજાપતિ કે જેઓના ઘરનું રિપેરિંગ કામ ચાલતું હતું અને ઘરના માળેથી પોતાના મકાનના આગળના ભાગે કચરો કોથળામાં નીચે નાખતા હતા. બાજુમાં રહેતા પાડોશી એવા ઉકળી ઉઠતા અને ગાળો બોલવા લાગતા, ત્યારે શાંતિભાઈ પ્રજાપતિ નીચે આવીને તેઓને સમજાવતા ગૌતમભાઈ અને નવીનભાઈ પ્રજાપતિ કે જેઓ ઉકળી ઉઠ્યા હતા અને જેમ તેમ ગાળો બોલી હાથમાં બંને જણા ધાર્યું તેમજ લોખંડની પાઇપથી શાંતિભાઈ પ્રજાપતિના માથાના ભાગે ધાર્યું મારતા અને બીજા ભાઈ દ્વારા હાથે પાઇપ મારતા હાથે ફ્રેક્ચર અને માથાના ભાગે ઓગણીસ જેટલા ટાંકા આવતા ગંભીર ઇજાઓ પહોંચી હતી. ત્યારે ઇજાગ્રસ્ત શાંતિલાલ પ્રજાપતિને સારવાર અર્થે પાટણ ધારપુર હોસ્પિટલમાં ટાંકા લીધા બાદ ગંભીર ઇજાઓ માથામાં થવાના કારણે તાકીદે ન્યુરોસર્જનને ત્યાં લઈ જવા ધારપુર સિવિલ હોસ્પિટલના ઉપસ્થિત ડોક્ટરો દ્વારા જણાવતા પાટણના ડોક્ટર ભરતભાઈ વિખાણીને ત્યાં વધુ સારવાર અર્થે એમ્બ્યુલન્સ મારફતે દાખલ કરવામાં આવ્યા હતા. પાટણમાં આવા અસામાજિક તત્વો દિન પ્રતિદિન બેફામ બની રહ્યા છે, ત્યારે તેઓને કાયદાનું ભાન કરાવવા પાટણ જિલ્લા એસપી દ્વારા આવા નિર્દય હત્યા કરવામાં માંગતા હત્યારાઓને કડકમાં કડક પાઠ ભણાવે અને પાટણ શહેરમાં ભય ફેલાવી ઘાતક હથિયારોનો ઉપયોગ કરતા આવા અસામાજિક તત્વોને કાયદાનું ભાન કરાવે તે અત્યારના સમયની માંગ છે. ત્યારે આ ઘટના બની તેની જાણ થતાં પાટણ બી ડિવિઝન પોલીસ વિભાગે પોતાની કાર્યવાહી તાત્કાલિક અસરથી કરી છે, પરંતુ આવા તત્વોને કાયદાનું ભાન કરાવી પ્રજામાં શાંતિનો માહોલ જળવાય તેવી લોકોમાં પ્રબળ માંગ ઉઠી.
પતિના માથામાં મારેલું અને નયન નયન તરત જ એના ઘરમાં જઈને લોઢાની પેલી આવે છે લોઢાની પાઇપ લાવેલો અને મારા પતિના ડાબા હાથના કોડાના ભાગે મારેલી. તેથી હું પણ વચ્ચે પડીને મારો દીકરો અભિષેક વચ્ચે પડ્યો તો મારા દીકરા અભિષેકને નયને પાઇપને ડાબા ભાગના ખભા ઉપર જોરથી મારી અને ફેંટો મારી પેટમાં અને છાતીમાં મારી અને એની પત્નીએ મને વાર પકડી પાછળથી હેઠી પછાડી અને ગરદા પાટું માર્યા. જેથી બાજુમાંથી સામેથી સાર્થક પ્રજાપતિ જે સામે રહે છે અને એક રમીલાબેન પ્રજાપતિ એ આયા સામેથી દોડાદોડ, અમે બૂમાબૂમ કરતા એ લોકો દોડી આવ્યા, નહીંતર આ લોકો અમને વધારે મારી નાખોત અને પછી જાનથી મારવાની ધમકી આપી અને આઘા જતા રહ્યા. આ લોકોએ છૂટા કર્યા. પછી મારા પતિને સારવાર માટે અમે એકસો આઠ બોલાવી, એટલે એકસો આઠ આવે એમાં વાર લાગે એવી હતી અને લોહી ખૂબ જ પડતું હતું. એનો વીડિયો પણ અમે ઉતારેલો છે અને એ લોહી પડતું હતું, માણસના જીવને જોખમ હતું. એટલે અમે બાજુમાંથી કોઈ સારા માણસ હતો, કોઈ પરોપકારી માણસ હતો, એને દયા આવી એટલે એને ઇકો ગાડી લાવી અને મારા પતિને અને મને અમને અને મારા છોકરાને સારવાર માટે અમે સિવિલમાં પહોંચ્યા અને સાથે સાર્થક પ્રજાપતિ પણ હતા અને નીતિનભાઈ રસિકભાઈ પ્રજાપતિ પણ અમારી સાથે હતા. આટલા લોકો અમે સિવિલમાં સારવાર માટે ગયેલા અને પહેલાં સિવિલવાળા લોકોએ પ્રાથમિક સારવાર આપી અને વધુ સિરિયસ હોવાથી, શાંતિલાલ મણીલાલ પ્રજાપતિ વધુ સિરિયસ હોવાથી એમને ધારપુર મોકલેલા અને ધારપુરમાં પણ સારવાર આપી, ફોટા પાડ્યા, એમનો બધું શરીર સ્થિતિનું બધું તપાસ કરી. પછી એ લોકોને વધારે તીક્ષ્ણ, વધારે તકલીફ લાગતા એમને કીધું કે ન્યુરોલોજિસ્ટને કોઈ સારા બતાવો, નહીં તો જીવને જોખમ છે. જેથી અમે ભરતભાઈ વિધાણી સાહેબના ત્યાં, જે વીકે ભુલા હાઈસ્કૂલની પાછળ એમનું દવાખાનું છે, ત્યાં અમે એડમિટ થયા અને સાહેબ હાલ બધી સારવાર હેઠળ ચાલુ છે અને એમને થોડું હેમરેજ થયેલું છે અને મગજની અંદર પાંચ ફ્રેક્ચર થઈ ગયેલા છે એવું સાહેબનું કહેવું છે અને ફોટા પણ પાડેલા છે. તો આની સામે યોગ્ય કડક પગલાં ભરવા અને અમને સાચો ન્યાય અપાવવા વિનંતી છે. બસ મારી બસ આટલી મારી વિનંતી છે.
આપના નામ? હા, બસ નામ? નામ નામ ભૂલી ગયા આપણે પહેલાં બોલી પહેલાં ભૂલી ગયા.
મારું નામ પ્રજાપતિ છાયાબેન શાંતિલાલ. અને ગુંડાઓ લાયા હતા એ બોલું.
ના એવું.
ના, હવે પતી ગયું.
હવે પતી ગયું, ચાલશે હવે.
પ્રજાપતિ શાંતિલાલ મણિલાલ છે. હું રહું છું સાંઈબાબા પાંત્રીસમો અને મારું બીજું મકાન માધવનગરમાં સાડત્રીસ નંબરનું આવેલું છે. તેથી એ ઘરનું કામ ચાલવાથી સાંઈબાબામાંથી બાર વાગે હું નીકળી અને સાંઈબાબામાં સાફ સફાઈ કરતા હતા અને બીજા ત્રીજા માળે માધવનગરમાં ત્યારે બીજા અને ત્રીજા માળનો કચરો ભેગો કરી એક થેલીમાં ભરી અને મારે જ મારી જગ્યામાં નાખી અને મેં નાખેલો.
માધવનગર, માધવનગરમાં
તેથી આજુ પાડોશીમાં રહેતા નયનકુમાર ધીરજલાલ પ્રજાપતિ આવી અને મારા છોકરાને જેમ તેમ ગારો બોલે કે નીચે આય, કે આ તારા બાપની પેઢી નથી એમ કરી અને એને નીચે આવેલો. આથી હું ચોથા માળેથી જલ્દી ઉતરી બે વચ્ચે કોમ્પ્રોમાઇઝ કરવા માટે નીચે ઉતરેલો, પણ ત્યાં સુધી ત્યાંથી આજુમાંથી બાજુમાંથી બહારથી આવેલો બાઇક ઉપર ગૌતમ કુમાર ધીરજલાલ, ગૌ શું નામ એનું, ગૌતમ કુમાર ધીરજલાલ આવી અને ઘરમાંથી ધાર્યું લઈ અને હું કંઈ સમજુ પહેલાં તો એને મને મારી દીધેલું.
ગૌતમ ગૌતમ
આ તે હું બેહોશ થઈ પછી ભાનમાં રહી અને પછી હું હેઠો પડી ગયેલો અને પછીની શું સ્થિતિ થઈ એ મને ખબર નથી.
બેહોશ નહોતા થયા, ભાનમાં હતા.
તમારું નામ?
પ્રજાપતિ શાંતિલાલ મણિલાલ.
આ ઘટના ક્યારે બની?
આ પોણો એક એકની વચ્ચે હોય.
આજે સાહેબ તમે તમે અહીંયા ઊભા થઈ જજો. લાવજો ભાઈ.